ગુજરાત રાજ્યમાં આજે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની પરીક્ષાનો આરંભ થયો છે. ધોરણ 10ની પરીક્ષા સવારે 10:30થી 1:15 દરમિયાન અને ધોરણ 12ની પરીક્ષા બપોરે 3થી 6:15 સુધી યોજાઈ રહી છે. ભરૂચ જિલ્લામાં ધોરણ 10ના 22,583 વિદ્યાર્થીઓ 32 કેન્દ્રો પર પરીક્ષા આપી રહ્યા છે, જેના માટે 84 બિલ્ડિંગ અને 809 બ્લોકની વ્યવસ્થા કરવામાં આવી છે. ધોરણ 12ના સામાન્ય પ્રવાહના 8154 અને વિજ્ઞાન પ્રવાહના 3048 વિદ્યાર્થીઓ પરીક્ષામાં હાજર રહેશે. જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણાએ જીએનએફસી નર્મદા વિદ્યાલય ખાતે વિદ્યાર્થીઓનું ગુલાબ અને ચોકલેટ આપી સ્વાગત કર્યું હતું. જિલ્લા શિક્ષણ અધિકારી સ્વાતિબા રાવલ અને એસપી મયુર ચાવડાએ અલગ અલગ સ્કૂલોમાં જઈને વિદ્યાર્થીઓને શુભકામનાઓ પાઠવી હતી. પરીક્ષાની ન્યાયસંગત અને શાંતિપૂર્ણ યોજનાને ધ્યાનમાં રાખીને દરેક બ્લોકમાં સીસીટીવી કેમેરા સ્થાપિત કરવામાં આવ્યા છે. પોલીસ વિભાગ દ્વારા સતત પેટ્રોલિંગ ચાલી રહ્યું છે. આરોગ્ય વિભાગે પ્રાથમિક સારવાર અને દવાઓની વ્યવસ્થા પણ ઉપલબ્ધ કરાવી હતી. ધોરણ 10નું આજે ગુજરાતી વિષયનું પ્રથમ પેપર હતું. વિદ્યાર્થીઓનું માનવું છે કે પેપર સરળ હતું, પરંતુ વ્યાકરણના કેટલાક પ્રશ્નો તેમના માટે પડકારરૂપ રહ્યા હતા. જિલ્લા વહીવટીતંત્રએ પરીક્ષાઓ શાંતિપૂર્ણ અને તણાવમુક્ત વાતાવરણમાં યોજાય તે માટે તમામ જરૂરી વ્યવસ્થાઓને પૂર્ણ કરી હતી.
આજથી સમગ્ર રાજ્યમાં અને ભરૂચ જિલ્લામાં પણ બોર્ડની પરીક્ષાઓ શરૂ થઈ રહી છે. ખૂબ જ ઉત્સાહપૂર્ણ વાતાવરણમાં વિદ્યાર્થીઓ પોતાના પરીક્ષાના સ્થળ ઉપર આવી રહ્યા છે. આજે નર્મદા જીએનએફસી સંચાલિત નર્મદા વિદ્યાલય ખાતે વિદ્યાર્થીઓને આવકારવા માટે અને એમની પરીક્ષા ખૂબ સારી રીતે જાય એની શુભેચ્છાઓ માટે આવવાનું થયું છે. સ્કૂલમાં લગભગ 393 જેટલા વિદ્યાર્થીઓ એસએસસીમાં એક્ઝામ આપી રહ્યા છે. બપોર પછી ધોરણ 12ના વિદ્યાર્થીઓની એક્ઝામ છે. સમગ્ર જિલ્લામાં ખૂબ જ સારા વાતાવરણમાં પરીક્ષાઓ યોજાઈ રહી છે. વિદ્યાર્થીઓ ખૂબ સારી રીતે એમના પેપર્સ લખે, શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષાઓ પૂર્ણ થાય એ તંત્રની પ્રાયોરિટી છે અને સૌ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ શુભકામના. ધન્યવાદ.